તો વાત કરીએ અરવલ્લીની, તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જ્યાં અરવલ્લીના મોડાસામાં પણ ઉજવણી કરવામાં આવી, ત્યારે આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. જ્યાં દેશ માટીની જે કામગીરીને યાદ કરીને શાબ્દિક પ્રવચન પણ કરવામાં આવ્યું. ત્યારે કુડોલ ગામમાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જ્યાં શોભાયાત્રામાં જય ભીમના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું.
જેને ભારતીય સંવિધાન લખ્યું અને વંચિતો, શોષિતો, પીડિતો એમ સર્વ સમાજ માટે માણસે સરસ મજાનું સંવિધાન લખી અને કાયદા બનાવી અને સર્વ સમાજનું ભલું કર્યું. એટલે આ માણસના જીવન કવનને આપણે જાણવું જોઈએ, સમજવું જોઈએ અને નવી પેઢીને જીવનમાં ઉતારવા જેવી કેટલીય વાતો એ માણસના જીવનમાં છે. એ માણસે પોતાનું જીવન સમગ્ર સમાજ માટે ગુમાવ્યું, એટલે એ ભીમ સાહેબના ચરણોમાં સત સત વંદન કરીએ છીએ. એ ભીમ સાહેબની વિચારધારા સમગ્ર જીવનમાં અને સમગ્ર નવી પેઢીમાં પથરાય અને
ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની કરવામાં આવી. એમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા. દર વર્ષે કુડોલ ગામમાં આ પ્રોગ્રામ કરવામાં આવે છે. તન મન ધનથી ગામના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો સૌ કોઈ યથાશક્તિ દાન ફાળો આપે છે અને અમે દર વર્ષે આ રીતે જોશથી, ઉત્સાહથી આ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરીએ છીએ. અને આ ઉજવણી કરવામાં આ બાળકોના એમના ઘડતર માટે, એમના ભવિષ્ય માટે અને એમના આગળના એમના જીવન માટે.
વિભૂતિ, જેને ભારતીય સંવિધાન લખ્યું અને વંચિતો, શોષિતો, પીડિતો એમ સર્વ સમાજ માટે માણસે સરસ મજાનું સંવિધાન લખી અને કાયદા.